નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્રાયાણં નમો લોય સબ્બ સાહૂણં. એષો પંચનમુકારો સબ્બ પાવપણસનો મંગલાણં ચ સબ્બેસિંગ પરમં હોઈ મંગલમ. નમિનાથ ભગવાનના સ્તવનમાં અનિત્ય આદિ 12 ભાવનાઓનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. આ બહુ પ્રસિદ્ધ છે. સેવું ધ્યાવું દેવ પ્યારા નમી જિનેશ્વર રાય પાપ હરનારા, આવો દુઃખ હર દેવ વાલા મારા અંતર માય પ્યારા પાપ. યૌવન ધન દેહાદિ વસ્તુ ક્ષણમાં ચાલી જાય, અનિત્યતા દુઃખ પ્રદકાયની માત પિતા નૃપરાજ સમૃદ્ધિ અશરણને અસહા, અરિહંત સિદ્ધ મુનિ જીન ધર્મ શરણા આપો રાય પ્યારા. જનકાદિ સુત તાદી પામે જન્મ વિચિત્ર અસા, આ સંસારે નહીં સુખ બિંદુ પરમાર પ્યારા પાપરનારા. આવે એક જ જાય એક જ અન્ય વસ્તુ, દેહ અશુચિ દુર્ગંધ ભર્યો આશ્રવ સંવર ભાવ નિર્જરા ધર્મ શુદ્ધતા સા, લોક પદ્ધતિ દુર્લભ બોધિ ભાવના દુઃખ હરનાર પ્યારા. બાર ભાવના ચિત્તન આણી તેથી દુઃખ અપાર. ગૌતમ નીતિ ગુણને આપો, ગૌતમ તે ગુણને આપો પાર ભાવના સાર પ્યારા પાપરનારા. સેવું ધ્યાવું દેવ પ્યારા નમિ જિનેશ્વર રાય પ્યારા પાપરનારા. આવો દુઃખ હર દેવ પ્યારા મારા અંતરમાં પ્યારા પાપરનારા. પાના નંબર 252, પ્રભુ સાથે પ્રીત 252. હમ મગન ભયે પ્રભુ ધ્યાન મેં, હમ મગન ભયે પ્રભુ ધ્યાન. બિસર ગયે દુવિધા તન મન કે, જયા માતા સુત ગુણ ગાન મેં, હમ મગન ગયે પ્રભુ ધ્યાન. હરિહર બ્રહ્મ પુરંદર વૃદ્ધિ, આવત નહીં કો માન. ચિદાનંદ કે મોજ મચી હૈ, સમતા રસ કે પાન में, हम મગન ભયે પ્રભુ ધ્યાન. इतने दिन तुम नाई पिछान्यो, मेरो जन्म गयो जो अजान में। अब तो अधिकारी होई बैठे, प्रभु गुण अकयत जान में, हम मगन भये गई दीनता सब अमार, प्रभु तुझ समकित दान में। प्रभु गुण अनुभव रस के आगे, आवत नाही को मान। हम मगन भये प्रभु जिनहि पाया तिनहि छिपाया, न कहे को के कान।
जब अनुभव की तब समझे को शान में हम मगन भय प्रभु ध्यान। પ્રભુ ગુણ અનુભવ ચંદ્રહાસ જો શો તો ન રહે ધ્યાન મેં. જીત લિયો મેદાન, હમ મગન ભયે, હમ મગન ભયે, હમ મગન ભયે પ્રભુ ધ્યાન. 262, 262. આણી મન શુદ્ધ આસથા દેવ જુવારો શાશ્વતા વાસુ પૂજ્ય મન વાંછિત પૂર ચિંતા મણી મારી ચિંતા ચૂર, ચિંતા મણી મારી ચિંતા ચૂર. અણિયારી તારી આંખડી જાણે કમલની પાંખડી, મુખ દીઠે દુઃખ જાય દૂર, ચિંતા મણી મારી ચિંતા ચૂર, વાસુ પૂજ્ય મારી ચિંતા ચૂર. કોકે હને કોકે હને નમે મારા મનમાં તું રમે, સદા જુવારો ઉગતે ચોર, ચિંતા મણી મારી ચિંતા ચોર, વાસુ પૂજ્ય દાદા મારી ચિંતા ચોર. વિચરિયા વાલેશ્વર રે વૈરી દુશ્મન પાછા તું છે મારે હાજરા હજૂર, ચિંતા મારી મારી ચિંતા ચોર, વાસુ પૂજ્ય દાદા મારી ચિંતા ચોર. આ સ્તોત્ર જે મનમાં ધરે દેહના કાજ સદાય સરે, આદિ આદિ દુઃખ જાય દૂર, ચિંતામણી મારી ચિંતા ચૂર, વાસુ પૂજ્ય દાદા મારી ચિંતા ચૂર. મુજ સો લાગે તુજ સો પ્રીત, દૂજો ન આવે કોઈ ચીત. કર મુજ તેજ પ્રતાપ પ્રચુર, ચિંતામણી મારી ચિંતા ચૂર. વાસુ પૂજ્ય દાદા મારી ચિંતા ચૂર. ભવ ભવ હોજો તુમ પદ સે, શ્રી ચિંતામણિ અરિહંત દેવ. સમય સુંદર કહે ગુણ ભરપૂર, ચિંતામણિ મારી ચિંતા ચૂર, વાસુ પૂજ્ય દાદા મારી. નીચે 262માં નીચે પેલા રાગ બેસાડી લો, પછી બીજી લાવજો. બાલપણે આપણ સસનેહી રમતા નવ નવ વેશે, આજ તુમે પામ્યા પ્રભુતાએ, અમે તો સંસારે રે વેશે. મારા પ્રભુજી ઓલંબડે મત કીજો, જોખી જો દોરી જો મારા પ્રભુજી, મારા વાલાજી, મારા દાદાજી, વાસુ પૂજ્યજી, ઓલંબડે મત કીજો. જો તુમ ધ્યાતા શિવ સુખ લઈએ, તો તુમને કે ધ્યા. પણ ભવ સ્થિતિ પરી પાક થયા વીણા, કોઈ ના મુગતે જાવે. મારા પ્રભુજી, મારા વાલાજી, મારા દાદાજી, વાસુ પૂજ્યજી, ઓલંબડે મત કી. સિદ્ધ નિવાસલ હે ભવ સિદ્ધે, તેમાં સોપાડ તુમારો, તો ઉપકાર તો મારો લઈએ, અભવે સિદ્ધને તારો. ઓલંબડે મત કી.
છેલ્લે તમે નહીં બોલ, સાંભળો ખાલી છેલ્લી લીટીમાં એકદમ. જ્ઞાન રયણ પામી એકાંતે થઈ બેઠા મેં, તે માહિલો એક અંશ જોયાપો દેવા તે સબાસે મારા પ્રભુજી, મારા વાલાજી, મારા દાદાજી, વાસુ પૂજ્યજી, ઓલંબડે મત કીજો. અક્ષય પદ દે તા ભવિ જનને સંકીર્ણતા નવી. જીવ પદ દેવા જો સમર્થ છો તો જસ લેતા શું જાય. સાંભળો મારા પ્રભુજી, મારા વાલાજી, મારા જી, ઓલંબડે મત કીજો. સેવા ગુણ રંગ જા ભવિ જનને જો તમે કરો વડવા, તો તમે સ્વામી કેમ કહેવાઓ નિર્મમને નિરાગે મારા વાલાજી, મારા પ્રભુજી, મારા દાદાજી, વાસુ પૂજ્યજી, ઓલંબડે મત કીજો. નાભિનંદન જગ વંદન પ્યારો, જગ ગુરુ જગ હિત વસુ પૂજ્ય નંદન જગ વંદન પ્યારો, જગ ગુરુ જગ હિતકારી. રૂપ વિબુધનો મોહન પબણે, રૂપ વિબુધનો મોહન પબણે, વૃષ મહિષ લંછન મનોહારે મારા પ્રભુજી, મારા વાલાજી, મારા દાદાજી, વાસુ પૂજ્યજી, ઓલંબડે મત ખીજો. જો ખીજો તો રીજો મારા પ્રભુજી, ઓલંબડે મત કીજો. નમો હરિ.